સોમનાથના ધારાસભ્ય સાથે ગેરવર્તન. જી હા મિત્રો, જુનાગઢ 13 લોકસભા બેઠકના ઉમેદવાર હીરાભાઈ જોટવાનું ઉમેદવારી પત્ર ભરવા જતી વખતે સોમનાથના ધારાસભ્ય vimal chudasama છે કે જેઓની સાથે એક પોલીસ કર્મચારી દ્વારા તેઓની એક કાર રોકાવી અને ગેરવર્તન કરવામાં આવ્યું હોવાના વીડિયો છે તે સામે આવ્યા છે અને ત્યારબાદ vimal chudasama છે કે તેમનો પિત્તો ગયો હતો.
તમને કલેક્ટર શ્રી, અરે તમારા વસ્તુ કહે કે કાલ ધારાસભ્ય નથી હું, કે થોડાક તમારો એસપી કહીને મને કહે કે કાલ ધારાસભ્ય નથી એટલે માની લેવાય. કે તમારો ડીએસપી કહે કે કાલ હું ધારાસભ્ય નથી, તમે તો પ્રજાના પ્રતિનિધિ છો. હા, અને નોકરી કરો તો કાયદા કે મુજબ, ચૂંટણી પંચ એટલે કાયદા કે મુજબ જ થાય ભાઈ, કાયદા કે મુજબ જ થાય. અને કાયદાની ઉપર છે ને ભાજપનો ખોટો પટ્ટો ફેરીને રખડોમાં તમે આ ઈ ધંધો કરો છો તમે.
ભાઈ હાલો આવી જજો.
ક્યાંય વ્યવહારિક વાત હાલે કે કોઈ સાઈડમાં નહીં જાય, કઈ કોઈ સાઈડમાં નહીં જાય ભાઈ. તમે વ્યવહારિક રીતે ક્યાંનો વાત કરું છું તમને? અરે તમારો સાહેબ છે એ મારો થોડો કઈ સાહેબ છે, તમારો સાહેબ છે. અને તમે અહીં નોકરી ઉપર છો, એ તમે નોકરી ઉપર છો અને તમે નોકરી ઉપર તમારી પાસે ત્રણનું લિસ્ટ હોય તો લાવો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો. તો તમે કે ત્રણ ગાડી જઈ શકે, લિસ્ટ લાવો અમને, એ તમારી ફરજ છે. અરે એમની તમારી ફરજ છે, તમે ફરજની બહાર જાઓ છો. રાઇટિંગમાં મને આપી દો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો મારી પાસે. ખોટે ખોટા પોલીસના નામ ઉપર સીન સપાટા કરો છો.
કલેક્ટર સાહેબની ગાડી આવે છે.
અરે કલેક્ટર સાહેબની ભલેની ગાડી આવે, નહીં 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 નહીં, નહીં, હટતા નહીં. આ વ્યવહારિક વાત ચાલે છે. આ અધિકારીને આવું છૂટ આપી છે, રોકાવા દે. કલેક્ટર ની ગાડી આવે તો વ્યવહારિક આવે ના, આગળ એસપી ઓફિસે બેસી જઈએ. હું નામ છે એમનું? નામ નંબર પ્લેટમાં ઉતાર લે તો નામ એમનું. એ તું શૂટિંગમાં ઉતાર લે ને ભાઈ, એમ લે.
શૂટિંગમાં લઈ
હા.
શૂટિંગમાં લઈ.